રબર અંગે નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. રબર પ્રાકૃતિક કે કૃત્રિમ હોઈ શકે છે. તે આઇસોપ્રીન નામક કાર્બનિક યૌગિકના પોલિમરથી બનેલો હોય છે, તેમજ અન્ય કાર્બનિક યૌગિકો પણ તેમાં હોય છે. બે. રબર એ એમેઝોન વરસાદી જંગલનું મૂળ વૃક્ષ છે અને તે એક ઉષ્ણકટિબંધીય વૃક્ષ છે જે વીસ સેલ્સિયસથી પાંત્રીસ સેલ્સિયસ વચ્ચેના સતત ઊંચા તાપમાને પોષાય છે, જેમાં સરેરાશ માસિક તાપમાન સત્યાવીસ સેલ્સિયસ હોય છે. ત્રણ. રબર બોર્ડ એ દેશમાં રબર ઉદ્યોગના સર્વાંગી વિકાસ માટે રબર અધિનિયમ ઓગણીસો સુડતાલીસ હેઠળ રચાયેલ એક વૈધાનિક સંસ્થા છે. ઉપરોક્ત નિવેદનોમાંથી કેટલા ખોટા છે? વિકલ્પ એ ફક્ત એક, વિકલ્પ બી ફક્ત બે, વિકલ્પ સી તમામ ત્રણ, વિકલ્પ ડી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે વિકલ્પ ડી. રબર એક લચીલું પદાર્થ છે જે બાહ્ય દબાણના પ્રભાવ હેઠળ વિકૃત થઈ જાય છે, પરંતુ દબાણ દૂર કરવામાં આવે ત્યારે ઝડપથી પોતાના મૂળ આકારમાં પાછું આવી જાય છે. આ પ્રાકૃતિક કે કૃત્રિમ હોઈ શકે છે અને અન્ય કાર્બનિક યૌગિકો સાથે આઇસોપ્રીન નામક કાર્બનિક યૌગિકના પોલિમરથી બનેલું હોય છે. તેથી નિવેદન એક સાચું છે. રબર એ એમેઝોન વરસાદી જંગલનું મૂળ વૃક્ષ છે. તે ઉષ્ણકટિબંધીય વૃક્ષ છે જે વીસ સેલ્સિયસ અને પાંત્રીસ સેલ્સિયસ વચ્ચેના સતત ઊંચા તાપમાને પોષાય છે, જેનું સરેરાશ માસિક તાપમાન સત્યાવીસ સેલ્સિયસ હોય છે. તેથી નિવેદન બે પણ સાચું છે. રબર બોર્ડ એ દેશમાં રબર ઉદ્યોગના સર્વાંગી વિકાસ માટે રબર અધિનિયમ ઓગણીસો સુડતાલીસ હેઠળ રચાયેલ એક વૈધાનિક સંસ્થા છે. તેથી નિવેદન ત્રણ પણ સાચું છે. કાંધ જાતિ અંગેના નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. કાંધ જાતિ દ્રવિડ ભાષાઓ બોલે છે, જે મુખ્યત્વે કુઈ અને ફુઈ. બે. કુટિયા કાંધ અને ડોંગરિયા કાંધ કાંધ જાતિના ઉપજૂથ છે, જેમને ખાસ કરીને નબળા જાતિ જૂથ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. ઉપરોક્તમાંથી કયા નિવેદન અથવા કેટલા નિવેદનો સાચા છે? વિકલ્પ એ ફક્ત એક, વિકલ્પ બી ફક્ત બે, વિકલ્પ સી એક અને બે બંને, વિકલ્પ ડી ન તો એક ન તો બે. તો તેનો સાચો જવાબ છે વિકલ્પ સી. કાંધ જાતિ ઓડિશાની તમામ બાસઠ જાતિઓમાંથી સંખ્યાની દ્રષ્ટિએ સૌથી મોટી છે, જે બે હજાર એકની વસ્તી ગણતરી મુજબ રાજ્યની જનજાતિ વસ્તીનું સત્તર પોઈન્ટ તેર ટકા છે. તેઓ કુઈ અથવા કુઈ દ્રવિડ ભાષાઓ બોલે છે અને પોતાને દ્રવિડ મૂળના કુઈ લોકો, કુઈ એન્જુ અથવા કુયાંગા તરીકે ઓળખાવે છે. તેથી નિવેદન એક સાચું છે. કાંધ સમુદાયમાં કુટિયા કાંધ અને ડોંગરિયા કાંધને વિશેષ રીતે નબળા જનજાતિ જૂથ એટલે કે પીવીટીજી તરીકે માન્યતા પ્રાપ્ત છે. તેથી નિવેદન બે પણ સાચું છે. પીવીટીજી અનુસૂચિત જનજાતિઓમાંથી વધુ પડતા સુરક્ષા ધરાવતા ઉપજૂથો છે. ભારતમાં કુલ પંચોતેર પીવીટીજી છે, જેમાંથી સૌથી વધુ તેર ઓડિશામાં છે અને ત્યારબાદ આંધ્રપ્રદેશમાં બાર છે. નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. આ ભારતનું સૌથી મોટું સંરક્ષણ રિઝર્વ છે, જે સ્પીતિ ખીણમાં આવેલું છે. બે. લદ્દાખના કિબ્બર વન્યજીવ અભયારણ્ય મલંગ નાલા, કબજીમા નાલા અને ચંદ્રતાલ વન્યજીવ અભયારણ્યથી ઘેરાયેલું છે. ત્રણ. અહીં હિમ તંદુરસ્તીની ઊંચી ઘનતા જોવા મળે છે અને અન્ય મહત્વના પ્રાણીઓમાં તિબ્બતી ભેળ અને તિબ્બતી અર્લાંગિનીનો સમાવેશ થાય છે. ઉપરોક્ત વર્ણન સાથે સૌથી વધુ મેળ ખાતું સ્થાન કયું છે? વિકલ્પ એ સારયુ સંરક્ષણ રિઝર્વ, વિકલ્પ બી કિશ્તવાડ ઊંચાઈ નેશનલ પાર્ક, વિકલ્પ સી સિમ્બલ નેશનલ પાર્ક, વિકલ્પ ડી ચેલ અભયારણ્ય. તો તેનો સાચો જવાબ છે વિકલ્પ એ.
આ ભારતનું સૌથી મોટું સંરક્ષણ રિઝર્વ છે, જેનો વિસ્તાર પંદરસો પંચ્યાસી ચોરસ કિલોમીટર છે અને તે સ્પીતિ ખીણમાં આવેલું છે. આ રાજ્યનું પાંચમું સંરક્ષણ રિઝર્વ છે, જે દરલાંગ ઘાટ, નૈના દેવી, પોટર હિલ અને શિલ્લર રિઝર્વ સાથે જોડાયેલું છે. આ રિઝર્વ ઉત્તર તરફ લદ્દાખ કેન્દ્રશાસિત પ્રદેશ, પૂર્વ તરફ કિબ્બર વન્યજીવ અભયારણ્ય અને મલાંગ નાલા, દક્ષિણ તરફ કબજીમાલા અને પશ્ચિમ તરફ ચંદ્રતાલા વન્યજીવ અભયારણ્યથી ઘેરાયેલું છે. આ પ્રદેશ હિમતંદુરસ્તી એટલે કે પહાડોનો ભૂત તરીકે ઓળખાતા હિમતેંદુઆની ઊંચી સંખ્યાના કારણે જાણીતું છે. અન્ય મહત્વના પ્રાણીઓમાં તિબ્બતી વલીઉ ભેંસ, નરલ, હિમાલયના આઇબેક્સ અને જંગલી ગધેડાઓ અને તિબ્બતી અરલાંગીલીનો સમાવેશ થાય છે. અતઃ વિકલ્પ એ સાચો છે. યાલા ગ્લેશિયર સંબંધિત નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. આ હિન્દકુશ હિમાલય ક્ષેત્રમાં આવેલો છે. બે. આ ભારતનો પહેલો ગ્લેશિયર છે જેને મૃત્યુ પામેલા જાહેર કરવામાં આવ્યો છે. સાથે જ એશિયાનો પહેલો ગ્લેશિયર છે જેના પર હવામાન સ્મારક પાટિયું લગાવવામાં આવ્યું છે. ઉપરોક્તમાંથી કયો અથવા કયા નિવેદનો સાચા છે? વિકલ્પ એ ફક્ત એક, વિકલ્પ બી ફક્ત બે, વિકલ્પ સી એક અને બે બંને, વિકલ્પ ડી ન તો એક ન તો બે. તો તેનો સાચો જવાબ છે વિકલ્પ એ ફક્ત એક. યાલા ગ્લેશિયર નેપાળની લાંગટાન ખીણમાં હિન્દકુશ પર્વતમાળામાં વિસ્તારમાં આવેલો છે, તેથી નિવેદન એક સાચું છે. આ નેપાળનો પહેલો ગ્લેશિયર છે જેને મૃત એટલે કે ડેડ ગ્લેશિયર જાહેર કરવામાં આવ્યો છે, કારણ કે ઓગણીસો સિત્તેરના દાયકાથી અત્યાર સુધીમાં તેનો છાસઠ ટકા હિસ્સો ઓગળી ગયો છે. આ એશિયાનો સૌથી પહેલો ગ્લેશિયર છે જેના પર હવામાન સ્મારક પાટિયું લગાવવામાં આવ્યું છે, જેમાં અંગ્રેજી, નેપાળી અને તિબ્બતી ભાષામાં સંદેશાઓ લખેલા છે. તેથી નિવેદન બે પણ સાચું છે. પ્રત્યક્ષ વિદેશી રોકાણ સંબંધિત નીચેના નિવેદનો પર વિચાર કરો. એક. એફડીઆઈ ત્યારે થાય છે જ્યારે કોઈ ફર્મ કે વ્યક્તિ અન્ય દેશમાં આવેલી વેપારિક પ્રવૃત્તિઓમાંથી સીધું રોકાણ કરે છે. બે. તેમાં કંપનીમાં સીધું નિયંત્રણ અને રોકાણ સામેલ હોય છે. ત્યારે વિદેશી પોર્ટફોલિયો રોકાણમાં વિદેશી રોકાણકાર માત્ર સ્ટોક અથવા બોન્ડ્સ તરીકે ખરીદે છે, પરંતુ વ્યવસાય પર તેનો કોઈ નિયંત્રણ હોતો નથી. ત્રણ. ભારતમાં એફડીઆઈ વિદેશી વિનિમય વ્યવસ્થાપન અધિનિયમ એટલે કે એફઈએમએ ઓગણીસો નવ્વાણું હેઠળ શાસિત થાય છે અને તેનું સંચાલન ઉદ્યોગ અને આંતરિક વેપાર પ્રોત્સાહન વિભાગ ડીપીઆઈઆઈટી દ્વારા કરવામાં આવે છે. ઉપરોક્ત પૈકી કેટલા નિવેદન સાચા છે? વિકલ્પ એ ફક્ત એક, વિકલ્પ બી ફક્ત બે, વિકલ્પ સી તમામ ત્રણ, વિકલ્પ ડી ઇનમેં સે કોઈ નહીં. તો તેનો સાચો જવાબ છે વિકલ્પ સી તમામ ત્રણ. એફડીઆઈ ત્યારે થાય છે જ્યારે કોઈ વિદેશી ફર્મ અથવા વ્યક્તિ અન્ય દેશમાં આવેલી કંપનીમાં સીધું રોકાણ કરે છે, તેથી નિવેદન એક સાચું છે. આ સીધા નિયંત્રણ સાથે થાય છે, ત્યારે એફપીડીઆઈમાં માત્ર નાણાકીય સંપત્તિની ખરીદી થાય છે, કંપની પર કોઈ નિયંત્રણ નથી. તેથી નિવેદન બે પણ સાચું છે. ભારતમાં એફડીઆઈ એફઈએમએ ઓગણીસો નવ્વાણું હેઠળ આવે છે અને તેનું સંચાલન ડીપીઆઈઆઈટી દ્વારા થાય છે, જે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયની શાખા છે. તેથી નિવેદન ત્રણ પણ સાચું છે. આજ માટે બસ આટલું જ. મિત્રો, તમારી પરીક્ષાની તૈયારીને વધુ સરળ બનાવવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારી સફળતા એ જ અમારી પ્રેરણા છે. આવતા વિડીયોમાં મળીએ. ધન્યવાદ.